નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ સરકારી કર્મચારીઓના પેન્શન ધારકો લાગ્યો જેકપોટ. મિત્રો, સરકારી કર્મચારી પેન્શન ધારકો માટે એક સારા સમાચાર કહી શકાય, તો તેના વિશે આપણે લેટેસ્ટ અપડેટ મળી રહેશે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંનેમાં લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, અન્યથા કોઈ પણ જે ડીએ આવે, ડીઆર બાબતે, અન્ય કોઈ પણ ઉપયોગી બને હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સંબંધ વગર વિડીયોની શરૂઆત કરું છું. તો સરકારી કર્મચારીઓના લાગશે જેકપોટ, બેઝિક પગારમાં આવી શકે છે મોટો ઉછાળો. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે એક મોટો સમાચાર સામે આવી રહ્યા છે કે આગામી વેતન પંચની રચના થવાની શક્યતા છે તો ઓછી જોવા મળી રહી છે, પરંતુ સરકાર બેઝિક પગારમાં મોટો વધારો કરી શકે છે, જેનાથી લાખો કર્મચારી સીધો ફાયદો થશે. કેન્દ્રીય કર્મચારી માટે જલ્દી મોટી સરકાર મોટી ભેટ જાહેરાત કરી શકે છે. સૂત્રો માનીએ તો નાણાં મંત્રાલય કેન્દ્રીય કર્મચારીઓને લઘુત્તમ પગાર વધારો કરી શકે છે. સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર કેન્દ્ર સરકાર કર્મચારીઓના લઘુત્તમ પગાર 18,000થી જગ્યાએ 21,000 રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. અત્યાર સુધી સાતમા પગાર પંચની ભલામણ મુજબ લઘુત્તમ પગાર 18,000 રૂપિયા ફિક્સ છે. આ લઘુત્તમ પગાર લેવલ 1 કર્મચારી માટે અલગ છે. અલગ અલગ બે પે બેન્ડ અને લેવલ પર પગાર અલગ છે, પરંતુ આજ એ રેશિયોમાં ત્યાં પણ પગાર વધે છે. પગાર પંચની જગ્યાએ બીજી પગાર ઉછાળો થશે. સરકાર આ વખતે આગામી વેતન પંચ લાવવાની જગ્યાએ બેઝિક પગારમાં સીધો વધારો કરવાની યોજના ઘડી રહી છે, જેનો અર્થ છે કે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવી શકે છે. વર્ષ 2016ના પગાર પછી ભલામણ લાગુ થયા બાદ નાણામંત્રી અરુણ જેટલી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગાર 18,000 રૂપિયા વધારવાનું વચન આપ્યું હતું. ત્યારથી અત્યાર સુધી સરકાર અંગે કોઈ નિર્ણય નક્કર નિર્ણય લીધો નથી. સૂત્રો માનીએ તો તે તો વિચાર ચાલુ છે ને એમ બની શકે છે કે બજેટમાં તેના અંગે કોઈ જાણકાર શેર કરવામાં આવે, પરંતુ બજેટ બાદ જ તેમનો ફેરફાર શક્યતા છે. તો મિત્રો, 3,000 રૂપિયા વધી શકે છે પગાર. સાત પે કમિશન અનુસાર ભલામણ બે ફિટમેન્ટ ફેક્ટર 2.57 ગણું રાખ્યું છે, જેના આધાર પર કેન્દ્રીય કર્મચારીઓ પગાર રિવાઇઝ કરવામાં આવ્યા. આંકડા જોઈએ તો સાતમા પગાર પછી સૌથી મોટા સેલરી હાઇક મળ્યો હતો, જોકે બેઝિક પગારમાં 18,000 રૂપિયા કરવામાં આવ્યું છે. ચર્ચા ફિટમેન્ટ ફેક્ટર બદલીને 3.67 ગણો સુધાર કરવામાં આવી શકે છે. આવી સ્થિતિમાં લઘુત્તમ પગાર 18,000 રૂપિયા જગ્યા વધીને 27,000 રૂપિયા થઈ શકે છે, પરંતુ સૂત્રો માનીએ તો તેને વધારે 3 ગણું કરવામાં આવી શકે છે અને ન્યૂનતમ પગાર 3,000 રૂપિયા વધારો થઈ શકે છે અને આ વધારા બાદ કર્મચારી એક પગાર 21,000 રૂપિયા વધી શકે છે. બેઝિક પગારમાં વધારો કેમ જરૂરી? કે મોંઘવારી અસર, વધતી મોંઘવારી કારણે કેન્દ્રીય કર્મચારી પર પર્ચેસિંગ પાવર ઓછો થઈ જાય છે અને બેઝિક પગારમાં વધારાથી તેમના આર્થિક સ્થિતિમાં સુધારો થશે. સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગમાં વધુ પગારથી કર્મચારી જીવન સ્તર સુધરે છે અને તેઓ પોતાની જરૂરિયાત પૂરી કરવા સમક્ષ રહે છે.
પ્રોડક્ટિવ વધશે. પગાર વધવાથી કર્મચારી પ્રોડક્ટિવ પણ વધારો થશે અને જેનાથી સરકાર સેવાઓની ગુણવત્તા પણ સારી રહે છે. ક્યારે થશે જાહેરાત? તો મિત્રો, સરકાર જલ્દી આ મામલે અધિકૃત જાહેર કરી શકે છે. આ જાહેર કેન્દ્રીય બજેટ 2024 બાદ થઈ શકે છે. કેન્દ્રીય કર્મચારી પાસે સરકાર પાસે ખૂબ જ અપેક્ષા છે. તેને આશા છે કે આ વખતે સરકાર તેમની આવકમાં સુધારો માટે કોઈ નક્કર પગલું ભરશે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. આવીને અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you very much.